રામ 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 રામ. આજે તારીખ વીસ છ બે હજાર ચોવીસ ને ગુરુવાર. જો ભાઈ તલની આવક. રામ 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 રામ. મગફળીની આવક પણ ઓછી છે. રામ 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 રામ. જો આ જીરાની આવક આજ સારી છે થોડી. રામ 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 રામ.
તને ખબર એવું લાગે છે એટલે કાંટો ઉલાડતો ઉલાડતો
આગળ કોણ કરે હાથે ખાઈ રહી.
હા, અત્યારે વિડીયો ઉતારવા આવ્યા હે હાલે.
APMC JASDAN. તેર પંદર પંદર વીસ બત્રીસ અડતાલીસ પચાસ એંસી પંચ્યાસી નેવું એંસી તેર એંસી મંગલા.
હાલો,
હવે બાર એંસી બાર એંસી બાર તો બેન દિલીપભાઈ કાકા બાર હો એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ પંદર બાર પંદર વીસ પચીસ ત્રીસ અડતાલીસ પચાસ એંસી પંચ્યાસી છન્નું સત્તાણું તેર હો તેરસો
હાલ સંભાળ હારી છો, ફૂલ ગેરંટી તમને,
તેરસોમાં
એમાં ગેરંટી તમારે.
એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન પંચાવન તેર પંચાવન સવાણી.
તેર પંચાવન ને સવાણી બાપ. કાંઈ નો ઘટાય એમાં. હાલો, ઉભા લીધો, ઉભા લીધો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
શું તમે રોજ અને ભૂંડથી છો પરેશાન? તો વસાવો ઓમ ઝટકા મશીન. સંપૂર્ણ ઓટોમેટિક અને આધુનિક સુવિધાથી સજ્જ. પચાસ વીઘા અને દોઢસો વીઘા કેપેસિટી સાથે સોલાર પેનલ, બેટરી અને સો ગરેડી તદ્દન ફ્રી. છેક ખેતર સુધી મળશે ફ્રી હોમ ડિલિવરી અને સાથે બે વર્ષની હોમ સર્વિસ. તો આજે જ વસાવો ઓમ ઝટકા મશીન અને મેળવો જંગલી પ્રાણીઓથી કાયમ માટેનો છુટકારો. હજારો ખેડૂતોનો ભરોસો એટલે ઓમ ઝટકા મશીન. ઓર્ડર કરવા માટે નવ્વાણું નવ છ્યાસી ત્યાસી જીરો ચોર્યાસી ઉપર અત્યારે જ કોલ કરો.
બાવન પાકા રે બાવન બે હજાર બત્રીસ ત્રેપન ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ એકાવન બાવન સાઠ
ત્રેપન એકોતેર.
નો આવ્યો હોય હાલ હાલ. આમ વજન તો જો તું. હાલે તું ના પડે એમ નહીં, હવે તું લે તો મારે કોને ચીઠી દેવાની આ?